નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓમાં, કયા તાલુકાઓમાં કેટલો વરસાદ પડી રહ્યો છે અને કઈ કઈ સ્થિતિમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો વાત કરીએ તો ભુજમાં અને ગાંધીધામમાં પણ વરસાદ ચાલુ છે. ગાંધીધામ નજીક મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં પણ આવી ગયું છે. જ્યારે મિત્રો ભચાઉ, રાપર, મોરબી, માંડવીમાં પણ મિત્રો વરસાદ ચાલુ છે. ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદ આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આજની આ તારીખોમાં મિત્રો આગાહીઓ ભારે હતી. આગાહીઓ અનુસાર ભારે એવો વરસાદ જોવા મળ્યો છે. જ્યારે મિત્રો મોરબી જિલ્લામાં વાંકાનેર, સાવડી, થાન અનેક વિસ્તારોમાં મિત્રો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ચોટીલાની વાત કરીએ તો ચોટીલામાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો નથી. સુરેન્દ્રનગરના નજીકમાં પણ મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે નળ સરોવરની વાત કરીએ તો ત્યાં તો મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં પણ આવ્યું હતું. અને મિત્રો લીંબડીમાં વાત કરીએ તો લીંબડીમાં પણ મિત્રો અત્યારે ભારે વરસાદ છે. મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ અનુસાર આ તારીખમાં મિત્રો ભારે વરસાદ થવાનો હતો, જે અનુસાર મિત્રો ભારે વરસાદ થઈ રહ્યો છે. જ્યારે મિત્રો અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી હતી કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખોમાં ભારે વરસાદ જોવા મળશે. તે અનુસાર મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા પણ મળી રહ્યો છે. જ્યારે મિત્રો નડિયાદની વાત કરીએ તો નડિયાદમાં અત્યારે બિલકુલ વરસાદ ઓછો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અંડરબ્રિજોમાં મિત્રો પાણી ભરાયા છે. મિત્રો અનેક વિસ્તારોમાં બસો પણ બંધ કરવામાં આવી ગઈ છે તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્રણ કલાકથી સતત વરસાદ ત્યાં મિત્રો વરસી રહ્યો છે. જ્યારે મિત્રો બનાસકાંઠાની વાત કરીએ તો પાલનપુર, મહેસાણા, અમદાવાદ, હળવદ, બનાસકાંઠાના મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવાની ગતિ જોઈએ તો હવાની ગતિ અનુસાર જૂનાગઢ, અમરેલી, ગોંડલમાં મિત્રો અત્યારે બિલકુલ વરસાદ જોવા મળ્યો નથી. ત્યાં મિત્રો હવા તેજ ગતિથી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ભાવનગરમાં પણ અત્યારે ઓછો વરસાદ છે. જ્યારે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ અત્યારે બિલકુલ ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. વેરાવળ છે, ઉણા છે, એના અનેક વિસ્તારોમાં બિલકુલ મિત્રો ઓછો વરસાદ જોવા મળ્યો છે. એટલે કે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે બિલકુલ વરસાદ નથી. જ્યારે બનાસકાંઠાના રાધનપુરમાં પણ મિત્રો વરસાદ ચાલુ છે, થરાદ તાલુકામાં પણ વરસાદ છે, પણ મિત્રો એટલો ભારે પણ ત્યાં વરસાદ જોવા મળી રહ્યો નથી. દિયોદરમાં પણ વરસાદ ચાલુ છે. એટલે કે મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલુ જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો આ બે ત્રણ તારીખોમાં એવી આગાહીઓ કરવામાં આવી હતી કે ભારેથી અતિ ભારે આપણને વરસાદ જોવા મળશે. તે અનુસાર મિત્રો અત્યારે ભારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો પવનની ગતિ આપણે જોઈએ તો પવન બિલકુલ પણ ઓછી ગતિએ ચાલુ છે, એટલે કે પવનની ગતિ સાથે આપણને વરસાદ જોવા મળી રહ્યો નથી. આપણા જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો દસ તારીખ સુધી હજી આવો ને આવો વરસાદ આપણને જોવા મળશે. એટલે કે મિત્રો આ દસ જુલાઈ સુધી આપણને આ જ સ્થિતિમાં વરસાદ જોવા મળશે. ક્યાંક ધીમી ધારે વરસાદ જોવા મળશે તો ક્યાંક વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ જોવા મળશે, તો ક્યાંક ભારે પવનો સાથે પણ વરસાદ જોવા મળશે. તેની મિત્રો અનેક અપડેટો આપણે આ ચેનલમાં મૂકતા રહીશું, જેથી કરીને મિત્રો તમને વિગતવાર માહિતી મળતી રહે. તો મિત્રો તમે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હવામાનની જાણકારી તમારા સુધી પહોંચતી રહે.